સુરત ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી. વડોદરામાં વોન્ટેડ સિકલીગર ગેંગના સાગરીતને ભેસ્તાનમાંથી દબોચ્યો. વડોદરા શહેરના બાપોદ પોલીસ મથકમાં સિકલીગર ગેંગ વિરુદ્ધ ગુજસીટોકનો ગુનો નોંધાયો હતો, જે ગુનામાં બે માસે નાસતા ફરતા આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે સુરત ભેસ્તાન વિસ્તારમાંથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વડોદરા શહેરમાં જોગિંદરસિંહ ઉર્ફે કબીરસિંહ સંતોખસિંહ સિકલીગર ભોંડ એ પોતાના સાગરીતો સાથે મળી સિકલીગર ગેંગના નામથી સંગઠિત ગુના આચરતી ટોળકી બનાવી હતી. આ સંગઠિત ગુના આચરતી ટોળકીના સાગરીતોએ સંગઠિત તેમજ વ્યક્તિગત રીતે મિલકત વિરુદ્ધના ઘરફોડ, ચોરી, લૂંટ, ચેઇન સ્નેચિંગ જેવા ગંભીર પ્રકારના બસો ત્રેસઠ જેટલા ગુનાઓ પોતાની ધાક જમાવી આચરેલ છે. આ ગેંગ વિરુદ્ધ વડોદરા શહેરના બાપોદ પોલીસ મથકમાં ગુજસીટોકનો ગુનો નોંધાયો હતો. આ ગુનામાં કુલ સત્તર આરોપીઓ જોગિંદરસિંહ ઉર્ફે કબીરસિંહ સંતોખસિંહ ભોંડ, રાજેન્દ્રસિંહ ઉર્ફે રાજેશસિંહ માનસિંહ ટાંક, શેરસિંહ ચત્તરસિંહ સિકલીગર, કલ્લુસિંહ ઉર્ફે અમરસિંહ માયાસિંહ બાવરી, કબીરસિંહ ઉર્ફે છોટા કબીર જોગિંદરસિંહ ભોંડ, કર્માસિંહ જીવણસિંહ દુદાની, વિજેન્દ્રસિંહ ઉર્ફે બોડો રાજુસિંહ સિકલીગર, સન્નીસિંહ રાજેશસિંહ રોશનસિંહ ટાંક, જોહરસિંહ દિલીપસિંહ સિકલીગર, બલજીતસિંહ ઉર્ફે બલ્લી લોહરસિંહ સિકલીગર, મહેન્દ્રસિંહ દિલીપસિંહ ભજનસિંહ બાવરી, ગુરુચરણસિંહ ઉર્ફે ગુરુ ચત્તરસિંહ ઉત્તમસિંહ સિકલીગર, ચંદનસિંહ જીવણસિંહ સિકલીગર, રાજેન્દ્રસિંહ રાજુસિંહ તિલપિતિયા, જશુસિંહ ઉર્ફે ચિંટુસિંહ રાણાસિંહ સિકલીગર, રઘબીરસિંહ ધનુસિંહ બાવરી, જસપાલસિંહ ગુરુમુખસિંહ સિકલીગરના નામો જાહેર થયેલ છે, જે પૈકી ટોળકીના લીડર જોગિંદરસિંહ ઉર્ફે કબીરસિંહ સંતોખસિંહ ભોંડ તથા અન્ય મળી કુલ પંદર આરોપીઓની ધરપકડ કરેલ છે. આ ગુનાના આરોપી કબીરસિંહ ઉર્ફે છોટા કબીર જોગિંદરસિંહ ભોંડ અને ગુરુચરણસિંહ ઉર્ફે ગુરુ ઉર્ફે કૃષ્ણાસિંહ ચત્તરસિંહ સિકલીગર પોતાની ધરપકડ ટાળવા નાસતા ફરતા હતા. દરમિયાન સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપી ગુરુચરણસિંહ ઉર્ફે ગુરુ ઉર્ફે કૃષ્ણાસિંહ ચત્તરસિંહ સિકલીગરને ભેસ્તાન રેલવે ઓવરબ્રિજ નીચે પટરી પાસેથી ઝડપી પાડી તેની ધરપકડ કરવામાં આવેલ છે. પોલીસના જણાવ્યા મુજબ, હાલનો આરોપી ગુરુચરણસિંહ ઉર્ફે ગુરુ ઉર્ફે કૃષ્ણાસિંહ ચત્તરસિંહ સિકલીગરની પૂછપરછ કરતા પોતે સેન્ટિંગની મજૂરી કરવાનું કામ કરે છે. આરોપી અગાઉ કપુરાઈ ગામ, ક્રિષ્ના હોટલની પાછળ, તાલુકો જિલ્લો વડોદરા શહેર ખાતે રહેતો હતો અને પોતે પોતાના સાગરીતો સાથે મળીને સુરત શહેર, વડોદરા શહેર, અમદાવાદ શહેર, રાજકોટ, અંકલેશ્વર, પાટણના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાહન ચોરી સાત, ચેન સ્નેચિંગ બે તથા ઘરફોડ ચોરી ચૌદ મળી કુલ ત્રેવીસથી વધુ ગુનામાં પકડાયેલ છે. તેમજ બે વખત પાસામાં જઈ આવેલ છે. આ ઈસમ પોતાના સાગરીતો સાથે મળીને પ્રથમ વાહન ચોરી કર્યા બાદ તે વાહનનો ઉપયોગ કરી રાત્રિના સુમારે ઘરફોડ ચોરીને અંજામ આપી તેમજ ચેન સ્નેચિંગ જેવા ગુનાઓને અંજામ આપી વાહન બિનવારસી છોડી દેવાનો મોડસ ઓપરેન્ડી ધરાવે છે. તેમજ પોતાની વિરુદ્ધ ગુજસીટોકનો ગુનો દાખલ થતા પોતાની ધરપકડ ટાળવા સારું વડોદરા શહેર છોડીને સુરત વિસ્તારમાં સંતાતો ફરતો હતો.
તમે જોઈ રહ્યા છો S D news channel, Faizal શેખની સાથે.